સુરતમાં હીરા વેપારી પાસેથી હીરાનો માલ ખરીદી તેના પૈસા નહીં ચૂકવી એક કરોડ કરતા વધુ ની ઠગાઈ કરવામાં આવી હતી આ મામલે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી તો ગુનામાં પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો હતો સુરતના ડસેબી પોલીસ મથકમાં હીરા વેપારી મિલન અમરતલાલ દોશીએ એક ફરિયાદ નોંધાવી હતી જેમાં જીમિત જીમેન્દ્ર કુમાર સવાણીએ સુરત ખાતે આવી તેઓને મળી અને તેના પિતા અને ભાઈ ઋત્વિક સવાણી ત્રણે ભેગા મળી અને મુંબઈ હીરા બજારમાં છૂટકમાં નેચરલ ડાયમંડ એલબી બી હીરાનો વેપાર કરીએ છીએ અને સુરત ખાતેથી અલગ અલગ પાર્ટીઓ પાસેથી ઉધારીમાં પિસ્તાલીસથી સાહીઠ દિવસની ઉધારીમાં માલ ખરીદી વેપારીઓને મુજબ પેમેન્ટ ચૂકવી આપીએ છીએ જો તમે પણ અમને નેચરલ ડાયમંડ એલ બી હીરાનો માલ આપશો તો તમને પણ પેમેન્ટ ચૂકવી આપીશું તેમ કહી તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસથી થી છવ્વીસ નવ બે હજાર ચોવીસ સુધીમાં

જીમિત જીતેન્દ્ર સવાણી નામના એક વ્યક્તિ જે મુંબઈમાં રહે છે એમણે એમણે મળવા આવ્યા હતા અને મુંબઈથી સવાણી અને એમનો બ્રધર સવાણી આ ત્રણેય બાપ દીકરા મળીને ડાયમંડનો ધંધો કરે છે અને ઉધારીમાં માલ સુરત ખાતેથી અલગ અલગ વેપારી પાસેથી ખરીદે છે અને એમને વિશ્વાસ આપીને મિલનબી દોશીને વિશ્વાસ આપીને સપ્ટેમ્બર બે ચોવીસ એપ્રિલ બે થી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ થી વચ્ચે પાંચ મહિનાના સમયગાળામાં એક કરોડ પાંત્રીસ લાખ રૂપિયા જેટલો હીરાનો માલ એમની પાસેથી ઉધારીમાં ખરીદ્યો હતો ઇનિશિયલી કરી દીધું હતું પરંતુ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પછી બાકીનું જે પેમેન્ટ છે એક કરોડ રૂપિયા જેટલું એ પેમેન્ટ એમણે આપવા માટે ગલ્લા તલ્લા કરવા માંડ્યા હતા કોન્સ્ટન્ટ ફરિયાદી છે એ મુંબઈ ખાતે જઈને પણ આરોપીને મળ્યો હતો ત્રણે ત્રણ આરોપીને પેમેન્ટ બાબતે એને કોન્સ્ટન્ટ ફોન પર ફોન કરી રહ્યો હતો પરંતુ આરોપીઓએ પૈસા આપવા માટે સદંતર ના પાડી હતી એમણે એમના ફોન બંધ કરી દીધા હતા અને ફરિયાદીનો ફોન નંબર પણ બ્લોક કરી દીધો હતો બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને પોલીસ કમિશ્નર ગેહલોત સાહેબ દ્વારા આ જે ફરિયાદી છે એની અરજીની તપાસ સુરત શહેર ઇકોનોમિક ઓફિસ વિંગમાં આપવામાં આવી હતી અને તલસ્પર્શી તપાસ કર્યા બાદ આ બનાવ અનુસંધાને ઓગસ્ટ બે હજાર પચીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ગુનાની અંદર જીમિત સવાણી જીતેન્દ્ર સવાણી અને એના બ્રધર ઋત્વિક સવાણી ત્રણેય બાપ દીકરા વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને સ્પેશિયલ ટીમ અલગ અલગ જગ્યાએ મુંબઈ જ્યાં આરોપી હોવાની શક્યતાઓ છે એમાંથી જે મુખ્ય આરોપી જીમિત છે અમદાવાદ ખાતે નોકરી કરતો અમદાવાદમાં પણ તપાસ કરવા માટે ટીમ મોકલી હતી અને આરોપી રિસન્ટલી છેલ્લા પંદર દિવસથી સુરત ખાતે વેસુ વિસ્તારમાં કોઈ એક ફ્લેટમાં ભાડે રહેવા આવ્યો હોવાની ચોક્કસ હકીકત આધારે આરોપી જીમિત સવાણી જે મુખ્ય આરોપી છે એને પકડી પાડવામાં સુરત ઇકોનોમિક ઓફેન્સ વિંગને સફળતા મળી છે આરોપી જે છે એ રિસન્ટલી છેલ્લા એકાદ વર્ષથી એ આ જે બનાવ બન્યો

વિશ્વાસમાં રહી ગયા છે અને મીડિયા મિત્રોના માધ્યમથી હું આવનારા દિવાળીના તહેવારોના કારણે પણ જે પણ લોકો ટેક્સટાઇલમાં હોય કે હીરામાં હોય કે કોઈ પણ જગ્યાએ બિઝનેસ કરે છે તો કોઈ પણ વ્યક્તિને આપ ઉધારીમાં કે ચિઠ્ઠી ઉપર કંઈ પણ માલ આપો છો તો એ વ્યક્તિની જે એ જે વ્યક્તિ છે એની ઓથેન્ટિસિટી એની એ માણસ ઓથેન્ટિક છે એની ખરાઈ કરી લેવી જોઈએ આપ કોઈ એજન્ટ મારફતે પણ જો માલ સપ્લાય કરો છો તો એજન્ટ કે બ્રોકર એ માણસ સાચો છે એની પણ ખરાઈ કરી લેવી જોઈએ અને સાથે સાથે કોઈ પણ બ્રોકર કે કોઈ પણ વ્યક્તિ જે આપની પાસે માલ ખરીદવા આવે છે તો એ વ્યક્તિએ અન્ય લોકો સાથે ધંધો કર્યો હોય કે બિઝનેસ કર્યો હોય એવા ત્રણ થી ચાર વધુમાં વધુ માણસો જેની સાથે પહેલા પાસ્ટમાં બિઝનેસ કર્યો હોય એની પાસે તેને રેફરન્સ લેવા જોઈએ અને વ્યક્તિ કેવો છે એ બાબતે એની સો ટકા એની ખાતરી કરી લેવી જોઈએ અને આટલી મોટી અમાઉન્ટનો માલ આપતા પહેલા આપે વેરીફાઈ કર્યા પછી જ માલ આપવો જોઈએ આપણા ફરિયાદી છે એમને વિશ્વાસમાં રહી ગયા અને એક કરોડ પાંત્રીસ લાખ જેટલો હીરાનો માલ એમને પાંચ મહિનાની અંદર આપ્યો હતો એના કારણે એમને એક કરોડ રૂપિયાની એમની સાથે આ વિશ્વાસઘાત થયો છે એટલે તમામ સુરત શહેરની જનતાને હું નમ્ર અપીલ કરીશ ખાસ કરીને જે બિઝનેસમેન્સ છે એ લોકોને અપીલ કરીશ કે આપ કોઈ પણ ધંધામાં કામ કરી રહ્યા છો તો કોઈ પણ વ્યક્તિ આપની સાથે જે મોટી અમાઉન્ટમાં માલ ખરીદે છે એનો વિશ્વાસ કરો વિશ્વાસ ન કરતા સૌથી પહેલાં એની ખરાઈ કરી લેવી જોઈએ અને અન્ય રાજ્યમાં જો કોઈ વ્યક્તિ આપની પાસે માલ માંગે છે તો અન્ય રાજ્યના પણ એના રેફરન્સીસ વેરીફાઈ કરી લેવા જોઈએ અને કોઈ પણ માલ જો આપો છો તો આપ જીએસટી નંબર એનો પાન કાર્ડ નંબર એનો આધાર કાર્ડ નંબર અને એની બેઝિક ડિટેલ આપણે વેરીફાઈ કરી લેવી જોઈએ